Hello everyone, welcome to YouTube channel M V learning point. મિત્રો, આજે તારીખ છે અગિયાર જાન્યુઆરી બે હજાર એકવીસ. તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન બનશે તો એના વિશે આપણે બધી ડિસ્કશન કરીશું, રાઈટ? તો સૌથી પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો સ્ટાર્ટ કરીશું આપણે આજના ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો મિત્રો, આજે તારીખ છે અગિયાર જાન્યુઆરી બે હજાર એકવીસ. એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન બનશે તો એના વિશે આપણે બધી ડિસ્કશન કરીશું ડિટેલમાં. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે મિત્રો, તાજેતરમાં જ વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો એ ઉજવવામાં આવ્યો છે દસમી જાન્યુઆરીના રોજ. ઓકે, તો મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ડેઝ છે, ઘણી વખત એક્ઝામનો પાર્ટ પણ બની ચૂક્યો છે. તો વિશ્વ હિન્દી દિવસ કેમ અને શું કામ ઉજવાય છે તો એના વિશે પણ આપણે ડિસ્કશન કરીશું, રાઈટ? તો સૌથી પહેલાં તો વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવાય છે? તો દસ જાન્યુઆરીના રોજ, રાઈટ? તો સૌથી પહેલાં ક્યારે ઉજવાયો હતો? તો દસ જાન્યુઆરી બે હજારને છમાં સૌથી પહેલાં વિશ્વ હિન્દી દિવસ ઉજવાયો હતો, જ્યારે આપણા ભારતના પ્રધાનમંત્રી કોણ હતા? તો એ હતા ડૉક્ટર મનમોહન સિંઘ, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે અને એમના દ્વારા જ ઘોષણા કરવામાં આવી હતી વિશ્વ હિન્દી દિવસ ઉજવવાની, રાઈટ? તો મિત્રો, આ જે છે એનું દસમી જાન્યુઆરી ઓગણીસો ને પંચોતેરના રોજ નાગપુર ખાતે સૌ પ્રથમ વખત વિશ્વ હિન્દી સંમેલન યોજાયું હતું, રાઈટ? બીજી વાત કરું તો આ જે હિન્દી શબ્દ છે એ હિન્દ શબ્દ ઉપરથી આવ્યો છે અને આ હિન્દ શબ્દ જે છે એ સિંધુ નદીની ભૂમિ છે, તો આ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો જે હિન્દી ભાષા છે એને ભારતની રાષ્ટ્રભાષાનો દરજ્જો ક્યારે અપાયો? તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પાસઠના રોજ હિન્દી ભાષાને હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો, બરાબર? તો આ તમારે યાદ રાખવાનું છે. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો નવમી જાન્યુઆરીના રોજ તાજેતરમાં પ્રવાસી ભારતીય દિવસ ઉજવવામાં આવ્યો છે. છઠ્ઠી જાન્યુઆરીના રોજ મહારાષ્ટ્રનો પત્રકાર દિવસ ઉજવવામાં આવ્યો છે અને ચોથી જાન્યુઆરીના રોજ વર્લ્ડ બ્રેલ ડે જે છે એ સેલિબ્રેટ કરવામાં આવ્યો છે. તો આ ખૂબ જ અગત્યના અને ઇમ્પોર્ટન્ટ ડેઝ છે મિત્રો, નોટ્સ કરીને રાખવાના છે, રાઈટ? તો હવે આપણે આગળ જોઈશું નેક્સ્ટ ક્વેશ્ચન. તો નેક્સ્ટ છે, તાજેતરમાં કયા દેશે ફતેહ વન રોકેટ સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું છે? તો એ કર્યું છે મિત્રો પાકિસ્તાન, બરાબર? તો પાકિસ્તાન દેશ સાથે આપણે કોઈ લેવા દેવા નથી, પરંતુ આ સાયન્સ અને ટેકનોલોજીનો ક્વેશ્ચન છે તો એટલા માટે તમારે યાદ રાખવું પડશે, રાઈટ? તો આ જે ફતેહ વન રોકેટ સિસ્ટમ છે એ ટોટલ એકસો ને ચાલીસ કિલોમીટરની માર ક્ષમતા સાથે આ રોકેટ સિસ્ટમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે પાકિસ્તાનમાં, રાઈટ? હવે આપણે વાત કરીએ તો થોડા સમય પહેલાં જ પાકિસ્તાને ગઝનવી અને જે શાહીન મિસાઇલ છે એનું પણ સફળ પરીક્ષણ કર્યું હતું. હવે આપણે પાકિસ્તાન વિશે ડિસ્કશન કરીએ તો પાકિસ્તાનની કેપિટલ છે ઇસ્લામાબાદ, પ્રધાનમંત્રી છે ક્રિકેટર ઇમરાન ખાન અને ત્યાંના જે પ્રેસિડન્ટ એટલે કે રાષ્ટ્રપતિ છે આરિફ આલવી, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજા ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરું તો મિત્રો, હંડ્રેડ પર્સન્ટ સૌર ઉર્જાથી સંચાલિત હોય એવી વિશ્વની પ્રથમ સંસદ ક્યાં આવેલી છે? તો એ પાકિસ્તાનમાં આવેલી છે. બીજી વાત કરીએ તો મિત્રો, સિંધુ જળ સમજોતો તમે સાંભળ્યું હશે, સિંધુ જળ સમજોતો તો આ કોની કયા બે દેશો વચ્ચે છે? તો આપણા ભારત અને પાકિસ્તાન વચ્ચે છે સિંધુ જળ સમજોતો. હવે આ શું છે એના વિશે પણ ડિસ્કશન કરી લઈએ તો સિંધુ જળ સમજોતો ઓગણીસો ને સાહીઠમાં થયો હતો ભારત અને પાકિસ્તાન વચ્ચે. તો આ જે સમજોતો છે એના અંતર્ગત જે ત્રણ પૂર્વીય નદીઓ છે એનો કંટ્રોલ ભારતને આપવામાં આવ્યો. કઈ કઈ ત્રણ? તો કે રાવી, વ્યાસ અને સતલજ, બરાબર? તો રાવી, વ્યાસ અને સતલજ ત્રણ પૂર્વીય નદીઓનો સમજોતો ભારતને આપવામાં આવ્યો, જ્યારે ત્રણ પશ્ચિમી નદી, એક છે સિંધુ, ચિનાબ અને ઝેલમ, બરાબર? તો આ ત્રણ નદીઓનો કંટ્રોલ પાકિસ્તાનને આપવામાં આવ્યો અને આ જ રીતે સિંધુ જળ સમજોતો ક્લિયર થયો ઓગણીસો ને સાહીઠમાં. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન બંનેને વિભાજિત કરનારી રેખાનું નામ શું છે? તો એનું નામ છે રેડક્લિફ રેખા, બરાબર? તો ચાઇના પણ પડોશી દેશ છે મિત્રો. તો ભારત અને ચાઇનાને વિભાજિત કરનારી રેખાનું નામ શું છે? તો એનું નામ છે મેકમોહન રેખા. તો આ બંને તમારે યાદ રાખવાની છે, રાઈટ? હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં સિક્કિમ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં કોણે શપથ લીધા છે? તો અહીંયાથી હું તમને મિત્રો મોસ્ટ ઓફ મુખ્ય ન્યાયાધીશ જેની બદલી થઈ છે એના બધા નામ હું તમને બોલીશ, તો એ તમારે નોટ્સ કરવાના રહેશે, રાઈટ? તો સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ, સિક્કિમના મુખ્ય ન્યાયાધીશ તાજેતરમાં જ બની ગયા છે જે કે માહેશ્વરી. તમને બધાને ખ્યાલ છે મિત્રો, જે કે માહેશ્વરી આંધ્રપ્રદેશના મુખ્ય ન્યાયાધીશ હતા, પરંતુ હવે જે કે માહેશ્વરી જે છે એમની જગ્યાએ કોણે શપથ લીધા છે? તો સિક્કિમ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં કોણે શપથ લીધા છે? જે કે માહેશ્વરી, જે પહેલાં આંધ્રપ્રદેશના કોણ હતા? તો મુખ્ય ન્યાયાધીશ હતા, રાઈટ? તો આંધ્રપ્રદેશનું ખાલી હશે, તો આંધ્રપ્રદેશમાં કોણે શપથ લીધા છે? તો જે અરૂપકુમાર ગોસ્વામી છે એ આંધ્રપ્રદેશના બન્યા છે અને જે આંધ્રપ્રદેશના હતા જે કે માહેશ્વરી એ તાજેતરમાં જ સિક્કિમના બની ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે જે કે માહેશ્વરી અને તાજેતરમાં જ સિક્કિમ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો અરૂપકુમાર ગોસ્વામીનું સ્થાન લીધું છે અને અરૂપકુમાર ગોસ્વામી તાજેતરમાં જ, સોરી, અરૂપકુમાર ગોસ્વામી તાજેતરમાં જ આંધ્રપ્રદેશના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. હવે આપણે વાત કરી લઈએ સિક્કિમ વિશે. તો સિક્કિમની કેપિટલ શું છે? ગંગટોક. મુખ્યમંત્રી કોણ છે? તો પ્રેમસિંહ તમાંગ અને રાજ્યપાલ છે ગંગા પ્રસાદ. તો આટલું તમારે યાદ રાખવાનું છે. સિક્કિમ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરું તો જૈવિક ખેતી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો એ છે સિક્કિમ. ઓકે, અને મિત્રો, તાજેતરમાં જ જે લક્ષદ્વીપ છે, લક્ષદ્વીપ યુટી એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ છે, યુનિયન ટેરેટરી, રાઈટ? તો લક્ષદ્વીપને પણ તાજેતરમાં જ સો ટકા જૈવિક ઘોષિત કરવામાં આવ્યું છે. તો આ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરું તો સિક્કિમની અંદર તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા જે પોકયાંગ એરપોર્ટ છે એનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે અને આ સિક્કિમનું પ્રથમ એરપોર્ટ રહેશે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? હવે અહીંયાથી હું તમને કેટલાક જે મુખ્ય ન્યાયાધીશના ચેન્જીસ થયા છે, એટલે કે ટ્રાન્સફર થયા છે, તો એમને વિશે ડિસ્કશન કરી લઈએ. તો જે કે માહેશ્વરી તો બની ગયા છે સિક્કિમ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. ઓકે, જ્યારે અરૂપકુમાર ગોસ્વામી આંધ્રપ્રદેશ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. જે એસ મુરલીધર છે એ ઓરિસ્સા રાજ્યના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે અને જે મોહમ્મદ રાફિક છે એ તાજેતરમાં જ મધ્યપ્રદેશ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. તો હવે અહીંયાથી હું તમને કેટલાક નોટ કરાવીશ, તો એ તમે નોટ્સ કરી શકો છો. વાત કરું હિમા કોહલીની, તો હિમા કોહલી તેલંગાણા રાજ્યના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લઈ લીધા છે, રાઈટ? પછી વાત કરું તો જે પંકજ મિથલ છે એમણે પણ તાજેતરમાં લદ્દાખ અને જમ્મુ એન્ડ કાશ્મીરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. ઓકે, બીજી વાત કરીએ તો રાઘવેન્દ્રસિંહ ચૌહાણ છે એ પણ તાજેતરમાં ઉત્તરાખંડ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. પછી એસ બેનર્જી એટલે કે સંજીવ બેનર્જી, એમણે પણ તાજેતરમાં મદ્રાસ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. અને એક છે મિત્રો સુધાંશુ ધુલિયા, બરાબર? તો એ તાજેતરમાં જ ગુવાહાટીના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. તો આટલા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આટલા લોકોના ચેન્જીસ થયા છે, તો આ તમે મુખ્ય ન્યાયાધીશ રિલેટેડ યાદ રાખી શકો છો. ઓકે, હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, યુરોપીય યુનિયનના અનુસાર ઓન રેકોર્ડ ટ્વેન્ટી ટ્વેન્ટી કયા ખંડનું સૌથી ગરમ વર્ષ રહ્યું છે? એટલે કે તમને બધાને ખ્યાલ છે મિત્રો, સાત ખંડ છે, બરાબર? અને મેં તમને એવું પણ કીધું હતું કે ન્યૂઝીલેન્ડ જે છે એની બાજુમાં તાજેતરમાં જ વિશ્વનો આઠમો ખંડ મળી આવ્યો છે, જેમનું નામ છે ઝીલેન્ડિયા, બરાબર? તો આ રીતે આપણા ટોટલ સાત ખંડ છે. તો એ સાત ખંડ છે એમાંથી બે હજાર વીસના રેકોર્ડ અનુસાર કયા ખંડનું વરસ જે છે એ સૌથી ગરમ રહ્યું છે? તો એ રહ્યું છે મિત્રો યુરોપ ખંડનું, રાઈટ? તો આ જે યુરોપી યુનિયન છે એની જળવાયુ દેખરેખ સેવા દ્વારા પ્રકાશિત માહિતી મુજબ રેકોર્ડ રાખ્યા પછી બે હજાર વીસમાં યુરોપમાં સૌથી ગરમ વર્ષ રહ્યું છે યુરોપ ખંડમાં, રાઈટ? તો હવે આપણે યુરોપ ખંડ વિશે ડિસ્કશન કરી લઈએ.
તો યુરોપ ખંડ જે છે, પહેલાં તો હું તમને સાત ખંડ કયા કયા એ કહી દઉં મિત્રો, તમે નોટ્સ કરી શકો છો. એક તો એશિયા ખંડ, જેમાં આપણો ભારત દેશ આવેલો છે, બરાબર. બીજો છે આફ્રિકા, ત્રીજું છે ઉત્તર અમેરિકા, ચોથું છે દક્ષિણ અમેરિકા, પાંચમું છે એન્ટાર્કટિકા, પછી છે યુરોપ અને એક છે ઓસ્ટ્રેલિયા, રાઈટ? તો આ સાત ખંડ છે મિત્રો. હવે આમાંથી આપણે યુરોપ વિશે ડિસ્કશન કરવાના છીએ. તો મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરીએ તો જોઈએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો ખંડ તો એ કોણ છે? તો એ મિત્રો એશિયા ખંડ પર છે, એશિયા ખંડ છે, બરાબર. વિશ્વ ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી બીજા નંબરનો મોટો ખંડ તો એ છે આફ્રિકા, થર્ડ નંબર ઉપર છે ઉત્તર અમેરિકા, ફોર્થ નંબર ઉપર છે દક્ષિણ અમેરિકા, ફિફ્થ નંબર ઉપર છે એન્ટાર્કટિકા અને સિક્સ નંબર ઉપર છે યુરોપ. તો મિત્રો, યુરોપ જે છે એ છઠ્ઠા નંબર ઉપર આવે છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ અને સાતમા નંબર ઉપર રહે છે ઓસ્ટ્રેલિયા, બરાબર. જેમાંથી મિત્રો આ પાંચમા નંબર ઉપર જે એન્ટાર્કટિકા છે એ પૂરી રીતે બરફથી ઢકાયેલ ખંડ છે, રાઈટ? એટલું તમારે યાદ રાખવાનું છે. તો આ તો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ, પરંતુ જનસંખ્યાની દ્રષ્ટિએ જોવા જઈએ તો વિશ્વનો સૌથી મોટો દેશ એ પણ એશિયા જ છે મિત્રો, પરંતુ અહીંયા થોડોક ચેન્જીસ આવશે. બીજા નંબર ઉપર તો આફ્રિકા જ રહેશે, પરંતુ થર્ડ નંબર ઉપર યુરોપ આવશે, બરાબર. જ્યારે ક્ષેત્રફળની દ્રષ્ટિએ યુરોપ છઠ્ઠા ક્રમે છે અને જનસંખ્યાની દ્રષ્ટિએ યુરોપ જે છે એ ત્રીજા ક્રમે છે. પહેલા નંબર ઉપર છે એશિયા અને મિત્રો એશિયામાં પણ જે ચીન દેશ છે એ જનસંખ્યાની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ છે. તો આ તમારે યાદ રાખવાનું છે અને આપણો ભારત દેશ જે છે એ બીજા ક્રમે છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરું તો યુરોપ ખંડને પ્રાયદ્વીપ દ્વીપીય ખંડ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ત્રણેય બાજુએથી પાણી વડે ઘેરાયેલ છે, બરાબર. હવે એક દેશની વાત કરું મિત્રો, રશિયા, બરાબર. તો રશિયા અને તુર્કી આ બે દેશ એવા છે મિત્રો વિશ્વમાં કે જે બંને ખંડમાં આવેલા છે. કયા કયા બે ખંડ? તો એક છે યુરોપ ખંડ અને બીજો છે એશિયા ખંડ. તો આ બંને ખંડમાં આવેલા હોય એવા વિશ્વના બે દેશ છે રશિયા અને તુર્કી. એમાંથી રશિયાની વાત કરું તો રશિયાની કેપિટલ જે મોસ્કો છે, આ મોસ્કો યુરોપ ખંડમાં આવેલી છે, જ્યારે બાકીનો જે રશિયાનો ભાગ છે એ ક્યાં આવેલો છે? તો એશિયા ખંડમાં. તો એશિયામાં જે રશિયાનો ભાગ આવેલો છે એને શું કહેવાય છે? તો એને કહેવાય છે સાઇબેરિયા, રાઈટ? તો આ પણ તમારે યાદ રાખવાનું છે. અને યુરોપ ખંડની સૌથી લાંબી નદી કઈ છે? તો એ છે મિત્રો વોલ્ગા નદી. તો આ પણ તમે યાદ રાખી શકો છો, રાઈટ? તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં લગભગ ચૌદસો નેવું કરોડ રૂપિયાની ટ્રાન્સફર વેલ્યુ સાથે દુનિયાના સૌથી કિંમતી ફૂટબોલર કોણ બન્યું છે? તો એ બની ગયા છે માર્કસ રેશફોર્ડ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે માર્કસ રેશફોર્ડ અને તાજેતરમાં જ દુનિયાના સૌથી કિંમતી ફૂટબોલર બની ગયા છે.
જે ક્યાંથી બિલોંગ કરે છે? તો ઇંગ્લેન્ડથી બિલોંગ કરે છે, રાઈટ? તો આના વિશે તો વધારે કાંઈ છે નહીં મિત્રો, પણ ઓપ્શનમાં આપેલ અધર જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે તો એના વિશે પણ આપણે ડિસ્કશન કરી લઈએ. સૌથી મોંઘા ફૂટબોલર તો એ બની ગયા છે માર્કસ રેશફોર્ડ, બરાબર? ક્રિસ્ટિયાનો રોનાલ્ડોની વાત કરું તો આ પણ એક સ્ટાર ફૂટબોલર છે જે પોર્ટુગલથી બિલોંગ કરે છે અને દુનિયાના પ્રથમ અરબપતિ ફૂટબોલર છે અને તાજેતરમાં જ ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધુ પ્રભાવશાળી વ્યક્તિઓની યાદીમાં ટોપ પર રહ્યા છે દુનિયાની અંદર. ઓકે, ટોટલ પચીસ કરોડ જેટલા ફોલોવર્સની સાથે ઇન્સ્ટાગ્રામ પર પ્રભાવશાળી વ્યક્તિ બની ગયા છે. લિયોનલ મેસી, તો આ પણ એક ફૂટબોલર છે અને છ વખત ગોલ્ડન શૂઝ એવોર્ડ જે છે એમણે પોતાના નામે કર્યો છે. રોબર્ટ લેવાન્ડોસ્કીની વાત કરું તો મિત્રો, મેન્સ કેટેગરીમાં FIFA best player of the year twenty ટ્વેન્ટીનો ખિતાબ જે છે એ મેન્સ કેટેગરીમાં જીત્યો છે રોબર્ટ લેવાન્ડોસ્કીએ, જે પોલેન્ડથી બિલોંગ કરે છે. જ્યારે વુમન કેટેગરીમાં જીત્યો છે લુસી બ્રોન્ઝ, જે ઇંગ્લેન્ડથી બિલોંગ કરે છે. FIFA best player of the year twenty twenty, right? તો આટલું તમારે અહીંયાથી યાદ રાખવાનું છે સ્પોર્ટ્સ રિલેટેડ ક્વેશ્ચનમાં. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં અમેરિકા સેનાના પ્રથમ ભારતીય મૂળના મુખ્ય સૂચના અધિકારી કોણ બન્યું છે? એટલે કે C I O, chief information officer, U S આર્મીના કોણ બન્યું છે, જે પોતે ભારતીય મૂળના છે? તો એ બન્યા છે ડૉક્ટર રાજ અય્યર. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે ડૉક્ટર રાજ અય્યર. તો કે અમેરિકા રક્ષા વિભાગ, જેનું નામ શું છે? તો અમેરિકા રક્ષા વિભાગનું નામ છે મિત્રો પેન્ટાગન. શું નામ છે? પેન્ટાગન. મેં તમને પહેલાં પણ કીધું હતું, આપણા ભારતમાં સંસદની ભારતની સંસદને સંસદ કહેવાય છે, પરંતુ જે અમેરિકાની સંસદ છે એ કોંગ્રેસ તરીકે ઓળખાય છે. એટલે કે અમેરિકામાં સંસદને સંસદ ના કહેવાય, પરંતુ એને કોંગ્રેસ કહેવાય, રાઈટ? તો એવી જ રીતે આજે અમેરિકા જે છે એનો રક્ષા વિભાગ છે, આપણે રક્ષા વિભાગ કહીએ છીએ, તો એનું જે નામ છે પેન્ટાગન છે, બરાબર? તો પેન્ટાગનના સર્વોચ્ચ રેન્કિંગમાં ઇન્ડો અમેરિકન નાગરિકોમાંથી એક બની ગયા છે ડૉક્ટર રાજ અય્યર, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો જે પ્રમીલા જયપાલ છે એમને સીપીસીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. સીપીસી એટલે કે કોંગ્રેસનલ પ્રોગ્રેસિવ કોકસ, રાઈટ? તો આ જે સીપીસીનું પદ છે એ અમેરિકામાં સૌથી પ્રભાવી અને અનુભવી વ્યક્તિને આપવામાં આવે છે અને એ જ ભારતીય મૂળના પ્રમીલા જયપાલને આપવામાં આવ્યું છે. પ્રિયંકા રાધાકૃષ્ણનની વાત કરું તો ન્યૂઝીલેન્ડ કેબિનેટમાં સામેલ થનાર એકમાત્ર પ્રથમ ભારતીય મહિલા પ્રિયંકા રાધાકૃષ્ણન છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને કમલા હેરિસ કોણ છે? તો અમેરિકાના તાજેતરમાં જ ભારતીય મૂળના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બની ગયા છે કમલા હેરિસ. અને અમેરિકાની કેપિટલ શું છે? તો એ છે વોશિંગ્ટન ડીસી. ઓકે, તાજેતરમાં જ છેતાલીસમાં ક્રમના પ્રેસિડેન્ટ બની ગયા છે, જેનું નામ છે જો બાઇડન, બરાબર? તો આ જો બાઇડન અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસને તાજેતરમાં જ ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ the year તરીકે પસંદગી કરવામાં આવી છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે આ ક્વેશ્ચનની અંદર. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ફ્લાયબિગ એરલાઇન્સ કયા દેશમાં શરૂ થઈ છે? તો એ શરૂ થઈ છે આપણા ભારત દેશની અંદર, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે ફ્લાયબિગ એરલાઇન્સ અને તાજેતરમાં જ આપણા ભારત દેશની અંદર આની શરૂઆત કરવામાં આવી છે. તો આનું જે સંચાલન છે ફ્લાયબિગનું એ મધ્યપ્રદેશની એક પ્રાઇવેટ કંપની જેનું નામ છે ફ્લાયબિગ એના દ્વારા કરવામાં આવશે. તો ફ્લાયબિગ દ્વારા જે પ્રથમ ઉડાન ભરવામાં આવી છે એ ક્યાંથી ક્યાં થઈ છે? તો ઇન મધ્યપ્રદેશના ઇન્દોરથી જબલપુર વચ્ચે ફ્લાયબિગની પ્રથમ ઉડાન ભરવામાં આવી છે. તો મિત્રો, ઇન્દોર શબ્દ આવે છે તો તમને યાદ આવવું જોઈએ, મધ્યપ્રદેશનું ઇન્દોર જે બે હજાર વીસના સ્વચ્છતા સર્વેક્ષણ રિપોર્ટ અનુસાર ચોથી વખત સૌથી સ્વચ્છ શહેર બન્યું છે, રાઈટ? હવે વાત કરું તો આ તો મિત્રો પહેલી ઉડાન છે ફ્લાયબિગની ઇન્દોરથી જબલપુર વચ્ચે, પરંતુ ફ્લાયબિગ એરલાઇન્સની પ્રથમ જે કોમર્શિયલ ફ્લાઇટ છે એ ઇન્દોરથી અમદાવાદ વચ્ચે ચલાવવામાં આવી છે. તો આ તમારે યાદ રાખવાનું છે, રાઈટ? હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં દુનિયાનો સૌથી શક્તિશાળી પાસપોર્ટ કયા દેશનો બન્યો છે? તો એ બન્યો છે જાપાન દેશનો, રાઈટ? તો જે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ જાહેર કરાયો બે હજાર વીસ, એની અંદર જાપાન જે છે એ ટોપ પર રહ્યું છે સૌથી શક્તિશાળી પાસપોર્ટની અંદર. જ્યારે આપણો ભારત જે છે એ કેટલામાં સ્થાને રહ્યો છે? તો ભારત પંચ્યાસી એટલે કે એટી ફિફ્થ ક્રમે રહ્યો છે બે હજાર એકવીસના રિપોર્ટમાં, બરાબર? જ્યારે બે હજાર વીસનો રિપોર્ટ હતો એમાં પણ જાપાન જ ટોપ પર હતું, પરંતુ આપણા ભારતની રેન્કિંગ એટી ફોર્થ હતી અને બે હજાર એકવીસ પ્રમાણે ભારતની રેન્કિંગ એટી ફિફ્થ થઈ ગઈ છે. બીજી વાત કરું તો શક્તિશાળી પાસપોર્ટ એટલે કેવું હોય? તો જાપાનના નાગરિકોને પૂરી દુનિયાના એકસો એકાણું દેશોમાં જવા પહેલાં વિઝા મેળવવાનો કોઈપણ પ્રકારનો વેઇટ નહીં કરવો પડે, એટલા માટે ટોપ પર રહ્યું છે, બરાબર? સેકન્ડ નંબર ઉપર છે સિંગાપોર અને સિંગાપોર જે છે એ ટોટલ એકસો નેવું જેટલા દેશોમાં વિઝા ફ્રી એક્સેસ સુવિધા મેળવી શકશે. જ્યારે આપણો ભારત દેશ પંચ્યાસીમાં ક્રમે છે તો ટોટલ અઠ્ઠાવન દેશોમાં વિઝા ફ્રી એક્સેસ સુવિધા મેળવી શકશે, રાઈટ? જાપાનમાં છે તો આપણે જાપાન વિશે ડિસ્કશન કરીએ. કેપિટલ છે ટોક્યો, કરન્સી શું છે? તો એ છે યેન અને પ્રધાનમંત્રી છે યોશિહિદે સુગા, બરાબર? તો મિત્રો, જાપાનની જે કેપિટલ છે ટોક્યો, તો આ ટોક્યોની અંદર આ બે હજાર એકવીસની અંદર જ જે ટોક્યો ઓલિમ્પિક આયોજિત થવાની છે તો એમાં ભારત તરફથી ગુડવિલ એમ્બેસેડર તરીકે સૌરવ ગાંગુલીની નિયુક્તિ કરવામાં આવી છે અને આ સૌરવ ગાંગુલી જે બીસીસીઆઈના ઓગણચાલીસમાં ક્રમના પ્રેસિડન્ટ છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. તો જાપાન અને ભારત વચ્ચે એક એક્સરસાઇઝ હોય છે, બે છે, એક તો છે ધર્મ ગાર્ડિયન અને બીજી છે સિન્યુ મૈત્રી, રાઈટ? તો મિત્રો, બે હજાર ઓગણીસમાં વિશ્વની સૌથી ઝડપી બુલેટ ટ્રેન જેનું નામ છે આલ્ફા એક્સ, તો એનું સફળ પરીક્ષણ કોણે કર્યું છે? તો જાપાન દ્વારા, બરાબર?
આ ટ્રેનની ઝડપ કેટલી હશે? તો ચારસો કિલોમીટર પ્રતિ ઓવર, રાઈટ? પરંતુ આ ટ્રેનને બે હજાર ત્રીસથી ચલાવવામાં આવશે અને એને જ્યારે ચલાવવામાં આવશે ત્યારે એની ઝડપ રહેશે થ્રી સિક્સટી કિલોમીટર પ્રતિ ઓવર, રાઈટ? તો મિત્રો, જાપાન દ્વારા તાજેતરમાં જ એક ઘોષણા કરવામાં આવી છે કે બે હજાર ને ત્રેવીસ સુધીમાં જાપાન જે છે એ લાકડીથી બનેલ વિશ્વનો પ્રથમ ઉપગ્રહ પણ લોન્ચ કરશે બે હજાર ને ત્રેવીસ સુધીમાં. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં ભારત સરકારના ડિજિટલ કેલેન્ડર અને ડાયરીને કોણે લોન્ચ કર્યું છે? તો એ લોન્ચ કર્યું છે મિત્રો આપણા કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરજીએ, રાઈટ? તો આની અંદરથી તમારે ફક્ત આટલું જ યાદ રાખવાનું છે. ઓકે, તમને ખ્યાલ હોય તો થોડા સમય પહેલાં જ મિત્રો આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ એટલે કે ભારત સરકારે કેલેન્ડર અને ડાયરી જેવા ગ્રીટિંગ્સ કાર્ડ છપાવવા પર પ્રતિબંધ પણ મૂક્યો હતો અને તાજેતરમાં જ ડિજિટલ રીતે કેલેન્ડર અને ડાયરીને લોન્ચ કરી છે પ્રકાશ જાવડેકરજીએ, જે આપણા કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રી છે. ઓકે, હવે આપણે જોઈએ આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીનું નિધન થયું છે? તો એ થયું છે મિત્રો આપણા ગુજરાત રાજ્યના. મિત્રો, તાજેતરમાં જ જે કેશુભાઈ પટેલ છે એ પણ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એમનું પણ તાજેતરમાં જ નિધન થયું છે. તો આ બંને પૂર્વ મુખ્યમંત્રીનું તાજેતરમાં નિધન થયું છે, જે બંને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. તો હવે આપણે ગુજરાત વિશે ડિસ્કશન કરીએ તો ગુજરાતની કેપિટલ છે ગાંધીનગર, મુખ્યમંત્રી છે વિજય રૂપાણી અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, રાઈટ? ગુજરાતના ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરું મિત્રો તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતની યાત્રાએ આવ્યા હતા ત્યારે ત્યારે એમણે ટોટલ ત્રણ જેટલી પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું ગુજરાતમાં. એ ત્રણ કઈ કઈ? એક તો છે મિત્રો કિસાન સૂર્યોદય યોજના, ખેડૂતોને વીજળી પ્રોવાઈડ કરવા માટે, અને બીજી છે એશિયાનો સૌથી લાંબો, દુનિયાનો સૌથી લાંબો ગિરનાર રોપવે, એટલે કે એશિયાનો સૌથી લાંબો મંદિર રોપવે જે છે એ ગિરનાર પર્વત ઉપર ચાલુ કરવામાં આવ્યો છે, જે જૂનાગઢ જિલ્લામાં આવેલ છે. ત્રીજી વાત કરું તો અમદાવાદ ખાતે ભારતનું સૌથી મોટું હાર્ટ હોસ્પિટલ એટલે કે હૃદય હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ કર્યું છે. બીજા ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરીએ તો મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના પણ શરૂ થઈ છે ગુજરાતની અંદર. અને મિત્રો, ગુજરાતનો જે શિવરાજપુર બ્રિજ છે તો એને બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. બીજી વાત કરું તો જે ધન્વંતરી રથ છે એની શરૂઆત પણ ગુજરાતમાં થઈ છે. ઓકે, અને ગુજરાતની અંદર ઇમ્પોર્ટન્ટ સરોવર આવેલા છે ધ્રોલ સરોવર, ખીજડીયા સરોવર અને નળ સરોવર. ઓકે, અને ગુજરાતની જે નર્મદા નદી છે એની ઉપર સરદાર સરોવર ડેમ આવેલો છે, જ્યારે તાપી નદી ઉપર ઉકાઈ ડેમ આવેલો છે. તો આટલા ઇમ્પોર્ટન્ટ ફેક્ટ તમારે યાદ રાખવાના છે. તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટના ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો મિત્રો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ જરૂરથી કરજો.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.